દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા અમે એમને આજે હારતોરા કરવા માટે આવ્યા છીએ. મેં હમણાં જોયું કે ભાજપના નેતાઓ પણ હારતોરા કરતા હતા. હું ભાજપના નેતાઓને પૂછવા માગું છું કે તમે ક્યાં મોઢે સરદાર સાહેબને ફૂલહાર કરો છો? તમે સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ નામ કાઢી અને મોદીનું નામ ત્યાં રાખી અને તમને શરમ નથી આવતી કે તમે લોકો અહીંયા હારતોરા કરવા આવો છો? તમે ખેડૂતોના વિરોધી છો, તમે પટેલોના વિરોધી છો, સરદાર વલ્લભભાઈ લોખંડી પુરુષ છે એના વિરોધી છો, એનું નામ કાઢીને આવું કરો છો. તમારા મોઢામાં એના શબ્દ નથી શોભતા આવા મહાન પુરુષ માટે. તો ખરેખર તમારા જેવા હારતોરા કરવાના ન હોય. તમે સ્ટેડિયમનું નામ ઘૂસી અને મોદીનું નામ રાખો છો, આ શરમજનક વસ્તુ છે.
શું કહેશો ખાસ આજે તમે સરદાર જયંતિ નિમિત્તે સરદાર લોખંડી પુરુષ છે?
સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે જેટલું કહીએ એટલું ઓછું છે, કારણ કે દેશના મહાન લોખંડી પુરુષ છે અને તેમણે દેશ માટે શું નથી કર્યું, શું નથી કર્યું. આજે આપણે તમે જોઈ રહ્યા છો કે સરદાર વલ્લભભાઈ પટેલનું આજે આજે ખેડૂત એને યાદ કરી રહ્યા છે, રોવે છે. ભાજપ ભાજપને એમ કહે છે કે તમે અમને ગોળી મારી દો, ખેડૂતો એમ કહે છે. આ દશા છે અત્યારે દેશની. આ ભાજપ સરકારે આ દશા કરી નાખી છે. એક દીકરીની સામે એના બાપને ખેડૂતને મારે પોલીસ, અને પોલીસ જે છે એ તમને કહી દઉં ભાજપની ટીમ તરીકેનું કામ કરી રહી છે. આનું અમને દુઃખ છે.